નમસ્કાર, આજે કલોલ શહેરમાં એક શાંતિપૂર્ણ વિરોધ રેલીનું આયોજન થયું, જ્યાં ગૌરવ સમિતિના કાર્યકરો અને શહેરીજનો દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ દ્વારા બાબાસાહેબ આંબેડકર વિરુદ્ધ ઉપયોગમાં લેવામાં આવેલી અપમાનજનક ભાષાનો વિરોધ કરવામાં આવ્યો. રેલીમાં સામેલ ન માત્ર ગૌરવ સમિતિના કાર્યકરો, પણ નાના બાળકો પણ દ્રઢ શાંતિપૂર્ણ ભાવના સાથે જોડાયા હતા. બાબાસાહેબ આંબેડકર અમર રહો અને અન્ય સૂત્રોચ્ચાર સાથે વિરોધીઓનો ઉલ્લેખનીય ઉત્સાહ જોવા મળ્યો હતો. ગૌરવ સમિતિના કાર્યકરો અને શહેરીજનો સાથે રેલી શહેરના મુખ્ય રસ્તાઓ પરથી પસાર થઈ. શહેરભરમાં આંદોલનના દ્રશ્યો લોકચર્ચાનું કેન્દ્ર બન્યા હતા. રેલીના અંતે ગૌરવ સમિતિના આગેવાનો અને કાર્યકરોએ મામલતદાર અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું. આ પત્રમાં માંગ કરવામાં આવી છે કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણીઓ માટે ગૃહમંત્રીએ જાહેરમાં માફી માગવી જોઈએ. આંદોલનકારીઓએ શાંતિપૂર્ણ રીતે આ વિરોધ નોંધાવ્યો અને દેશભરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના મહત્વ અને તેમના યોગદાન માટે જાગૃતિ લાવવાનો પોતાના દ્રઢ નિરાધારની વ્યાખ્યા આપી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. Reporting by Yash Gupta.